પાદરા તાલુકાના ડબકા ગામે ડબકા હાઈસ્કૂલ ડબકા ખાતે આજરોજ 15મી ઓગસ્ટ 79 સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ગામના સરપંચ નૈનાબેન જાદવ, ડેપ્યુટી સરપંચ, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય કૈલાસબેન જાદવ અને ગામના સામાજિક કાર્યકરો, ડબકા ગામના નવયુવાનો, ગામના આગેવાનો, વાલીશ્રીઓ અને શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ ધ્વજવંદન નિમિત્તે દર વર્ષની જેમ નિઃશુલ્ક સેવામાં ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે ડબકા હાઈસ્કૂલની નાની મોટી બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિ ગીતોનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમજ 2024માં સારા ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું પણ દાતાશ્રીઓ દ્વારા યોગદાન આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ શ્રી ડબકા જૂથ કેળવણી મંડળ સંચાલિત ડબકા સ્કૂલ ડબકા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તદુપરાંત શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન ઉત્કૃષ્ટ દેખાવ કરનાર, અભ્યાસમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બાળકોને મંચ પર સન્માનિત કરવામાં આવ્યા.